બોટાદ શહેરમાં વર્ષોથી માથાના દુખાવા સમાન ટ્રાફિક સમસ્યા થાય છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. શહેરના દીનદયાળ ચોકથી એસટી ડેપો સહિતના માર્ગ પર ટ્રાફિક જામ સર્જાય છે. બોટાદ ટ્રાફિક વિભાગની નિષ્ક્રિયતા ઉડીને આંખે વળગે છે, ત્યારે તાત્કાલિક ટ્રાફિક સમસ્યા નિવારવા લોકો માંગ કરી રહ્યા છે. બોટાદ શહેરમાં દિવસે દિવસે વકરતી ટ્રાફિક સમસ્યાએ શહેરીજનોની ધીરજની કસોટી કરી રહી છે. શહેરના મુખ્ય વિસ્તારમાં દીનદયાળ ચોકથી શાક માર્કેટ, લીમડા ચોક, હીરા બજાર, હવેલી ચોક અને એસટી ડેપો સુધીના વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. સાંકડા રસ્તાઓ પર દુકાનદારો દ્વારા માલ સામાન બહાર મૂકવો અને વાહન ચાલકો દ્વારા અવ્યવસ્થિત પાર્કિંગ કરવાના કારણે પરિસ્થિતિ વધુ વણસી રહી છે. આ સમસ્યાના કારણે રસ્તો ક્રોસ કરવામાં પણ નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્રણ ત્રણ ચાર ચાર મહિના પહેલા સિટી ટ્રાફિક વિભાગને ટોરોઇન્કન વાહન ફાળવવામાં આવી હોવા છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. શહેરીજનોએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં ટ્રાફિક વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. શહેરીજનોની માંગ છે કે બોટાદ શહેર ટ્રાફિક વિભાગ તાત્કાલિક ધોરણે સક્રિય થાય અને આ સમસ્યાનું નિરાકરણ લાવે. વર્ષોથી ચાલી આવતી આ સમસ્યાના કારણે લોકોનું દૈનિક જીવન પ્રભાવિત થઈ રહ્યું છે અને શહેરમાં અવરજવર કરવી મુશ્કેલ બની ગઈ છે. News nine Gujarati, Botad.
નવઘણ અલગોતર. તાલુકામાંથી જિલ્લાનો દરજ્જો આપ્યો એને ખાસો સમય વીત્યો છે, પણ જિલ્લો બનાવ્યો પણ રોડ એના એ જ છે. ઘણા વખતથી લોકોની પણ માંગણી છે કે જિલ્લો બનાવ્યો છે તો વસ્તીનો પણ વધારો થયો છે, ઉદ્યોગ ઉદ્યોગો પણ વધ્યા, કચેરી વધી, એટલે આમ ગણો તો
પણ વધ્યા છે. તો બોટાદમાં રસ્તા એના એ જ છે.
રસ્તો મોટો બનાવવા માટે અત્યાર સુધી લોકોએ રજૂઆત તો કરી છે, પણ રજૂઆત કોઈ અધિકારીઓ કે કોઈ તંત્ર ધ્યાને લેતું નથી. પણ તાત્કાલિક ધોરણે બોટાદ શહેરના રસ્તાઓ જે ટૂંકા અને હાકડા છે તે મોટા બનાવવામાં આવે અને પોલીસ પ્રશાસન દ્વારા થોડીક કાળજી રાખીને ટ્રાફિકના પ્રશ્નો જે વધે છે એનું સોલ્યુશન લાવી કામગીરી કરે તો ચોક્કસપણે ટ્રાફિકનો પ્રશ્ન હલ થઈ શકે એમ છે. પણ માત્ર કામગીરી નહીં પણ રસ્તો જ હાકડો છે, તો તાત્કાલિક ધોરણે શહેરના રસ્તાઓ પહોળા બનાવે, જેથી કરીને ટ્રાફિક પ્રશ્નોથી બોટાદની પ્રજાને આ પ્રશ્નથી હલ મળે.
કયા વિસ્તારોમાં ખાસ ટ્રાફિક?
તો આમ ગણો તો ટાવર રોડ અને સ્ટેશન રોડ હોય, પાળિયાદ રોડ, બપોરના સુમારે તો બહુ મોટી મુશ્કેલી પડતી હોય છે કે રત્ન કલાકારો છૂટે, સ્કૂલ બસ છૂટતી હોય છે, ત્યારે બસનો પણ પ્રવાહ વધે, જેના કારણે રોડ ટૂંકો પડે છે અને વાહનો વધી જાય છે, જેના કારણે આ મુખ્ય રોડ છે એમાં ટ્રાફિક સમસ્યા બહુ વધુ હોય છે.
વિમલ ગાંધી. બોટાદની ટ્રાફિક સમસ્યાનો મુખ્ય આધાર બોટાદની આજુબાજુની અંદરના બંને તીર્થસ્થાનો છે અને બોટાદ શહેરમાં વેપારની પ્રક્રિયા છે. સાળંગપુર મંદિરની અંદર આવનાર ભક્ત વર્ગ અને એને જ્યારે ગઢડા જવાનું હોય ત્યારે એને બોટાદ સિટીમાંથી પસાર થવું પડે છે.
અને જેના કારણોસર આ બધો જ ટ્રાફિક છે ને એ લોક થતો હોય છે. બોટાદ અને બોટાદના આજુબાજુના, મારો ખ્યાલ છે ત્યાં સુધી એકસો ગામનું બોટાદની સાથેનું હટાણું વેપાર સંકળાયેલો છે. વેપાર અર્થે અને માર્કેટિંગ યાર્ડના વિકાસ અર્થે આવનાર વ્યક્તિઓથી આ ટ્રાફિકની સમસ્યાઓ બનતી હોય એવું લાગી રહ્યું છે. બપોરના સમયે પાળિયાદ રોડથી શરૂ કરી અને ગઢડા રોડ સુધીનો આખો જ વિસ્તાર વારંવાર સ્કૂલ બસો છૂટવાથી, માર્કેટિંગ યાર્ડના વાહનો નીકળવાથી, બોટાદની પબ્લિકની અવરજવર શરૂ થવાથી એ બધા જ રોડો ઉપર ખૂબ મોટો ટ્રાફિક લોક થતો હોય છે. એ અંગે તંત્ર તો જે વિચારતું હોય તે, પણ ટ્રાફિક લોક થાય છે એ સમસ્યા તો આપણને સૌને દેખાય એવી છે. અને એ અંગે આપ અમારા અવાજોને જ્યારે વાચા આપો છો ત્યારે એ અવાજ સરકાર સુધી પહોંચે અને આ સમસ્યાના નિરાકરણ તરફ આપણે જઈએ એવો પ્રયત્ન કરવો છે.